અલ્યા અરત, આપણે યાર બે ત્રણ તને મળ્યા હતા, કંઈક <clears throat> મસાલો વસાલો ખવડાવી યાર.
હા બોલ ભાઈ. અલે યાર મસાલા ખવડાવે પણ પૈસા ગુંજામ છે નહીં કશું એમ.
હડ્ડા કઈ નહીં મેં.
હા લુખો જ છું હું તો.
એટલે આ તું લુખો હું લુખો કરીએ શું આપણે એમ?
હા તને પોસવાળા ખવડાવું પણ એ બી પોસવાળાને તો કંઈ મજા આવે નહીં, બરાબર?
ના લે, આપણે તો પેલો 15-20 વાળો હોય ને એમ જ મજા આવે બાકી.
હા એમે મજા આવે એમ.
હા,
હવે કંઈક ધંધો તો ખોલવું પડશે ને આપણે પૈસા સારું.
તે તને હું શું કહું અરે, આપણે કંઈક એવો ધંધો કરીએ કે જે આપણે ઘેર જઈને પૈસા કમાઈએ એવો કંઈક ધંધો વિચારવો પડે.
હા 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 એવો ધંધો કંઈ વિચારવું પડે એટલે. હા
હાલો, એવો ધંધો છે કયો?
કંઈક તો મગજમાં વિચારવું પડશે.
મારે કને એક છે કો દારૂ ન કરીએ આપણે.
છે એટલે. હા બોલ. દારૂ પણ યાર પોલીસવાળા પકડ લઈ જાય એ નહીં મજા આવે.
હા, ઠેકા ઠેકા ભોંગી નાખે ને.
હા આપણથી માર ખવાય ને.
આપણે એક તો મોઢા મોણા.
કંઈક હા કંઈક બીજો ધંધો હોય તો તું બોલ.
હા, હારું હારું, બીજો કંઈક તો વિચારો. તું હજી વિચાર ને, પણ મારી સંગાત લે.
હા હું એ વિચારું છું.
હારું, બીજો ધંધો શું કરીએ કે આપણે ઘેરના ઘેર જઈએ ને પૈસા આવે એવો કંઈક વિચારવા પડે.
હા એટલે હોંજ પડતા ઘેર.
હા, ના, ઘેરના ઘેર બસ ખાલી કલાક આમ જાય ધંધા, અમને પાછા ઘેરના ઘેર, એવો ધંધો જોઈએ આપણે.
હા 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 બરાબર બરાબર. હા એક આઈડિયા છે મારી કન.
હમ
કોલિયારી છે ને, કોલિયારી કોતડું આપણે તો જઈએ આપણે.
હા, તો કોતડે શું કરવાનું?
કેકડા છે, ઝીંગા છે, માછલા એવું મારીએ
હા હા, એ વાત સાચી હો.
અને પછી વેચી દેવાનું.
એટલે પણ હમણાં તો શ્રાવણ ચાલે ને.
હા એ વાત તારી બરાબર છે ભાઈ.
હા, શ્રાવણ મેં આવો પાપ નહીં કરે એમ.
હા એ વાત તારી બરાબર છે, શ્રાવણ ચાલે છે પણ આપણે હુકમણી કરી દે જ નહીં.
પણ પાપ તો શ્રાવણ મેં થવાનું.
એ થાય જ થાય પણ વેચવાનું આપણે ભાદરવામાં.
હા, પણ હવે હા, સાચી વાત, ધંધો એક સમય સારો છે કે.
હમ હમ
પણ તમને હું શું કહું, આપણને આ ગામના લોકો શું કહે છે કે સારા મચ્છી મારીને પૈસા કમાય છે એમ કહેશે તો
હા અલા મચ્છી મારે ગમે તે કરીએ આપણે પૈસા હાથે મતલબ ને. અને આપણે ગામમાં થોડું વેચવાનું છે, બહાર ગામમાં જઈને વેચી આવવાનું.
બહાર ગામમાં વેચવાનું.
હા તો કોઈને ખબર જ નહીં પડે હું ધંધો કરે છે એમ.
એ બી વાત તારી સાચી છે.
હા એવું કરીએ આપણે.
પણ સાલો પેલો દીપક આ વાત જાણી જશે તો શું?
હા લે એ પાછો ભગત છે હો.
બહુ ભગત છે.
આપણે શું કોઈ એને કહેવાનું.
પણ આપણે કો ખાવાનું છે માછલું?
હા ખાવા આપણે વેચવાનું છે, ધંધો કરવાનો છે ને આપણે.
આપણે ખાલી વેચવાનો ધંધો જ કરવાનો છે ને.
ધંધા માટે કોઈ બી ચાલે એવું કશું ને.
હા, એ તો એને હતા સમજાડી દઈશું.
હા સમજાડી દઈશું.
પણ આપણે માછલા મારવાના કે માથે હાથે પકડાઈ જાય?
અરે હું બધું કરું છું. તમે જાળ છે મચ્છરદાની જાળ એવું છે તારે ઘેર?
ના, મારે એવું કઈ, હું તો જન્મનો ભગત માણસ નહીં યાર.
એવું એમ?
તારે કઈ જૂની હું નીચે પર નહીં તો તું એ લેતો આવજે.
હા જૂની છે મારે ઘેર. હા કઈ બી કરીએ હણ હણ.
પણ એમ કહું, મન છે ને પોણી તરતે નથી આવડતું હું.
હમ અરે વાંધો નહીં, એ તો હા આપણે દોરડું બાંધીશું મય કિલો રોપીને.
હા, એટલે હું બહાર પોટલી લઈને બહાર બેહું છું, તારે ઓહી ઓહીને માટલે બધા મને આલવાના, હું ખેલીમ કાઢ લે, બાકી હું મય આવું નહીં પોણી.
હા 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 તારે ખાલી ભેગા કર. હા તારે નહીં આવવાનું, ભેગા કરવાના ખાલી.
હા, હું ભેગા કરે.
હા
સાચી વાત ને?
હા હા
હા, તો તમે એમ એમ કર તું આરત.
હું ચાલ નહીં આવું.
હા, ચાલી આવ તું.
હારું હારું.
હા.
તું બેજે ભાઈ, જતો નહીં કહેતો.
ના ના, હું હોજ આવું છું, પણ વહેલો આવજો.
હા, વહેલો આવે. હા.
આરતીઓ ખેપડ કઈ ગયો અને પેલો પરવીન જંગી કઈ ગયો તર્યો? એ હાડા કોતેડા ને કોતેડા શું કરે છે? જાણે માછલા મારવા જાય કે જાણે શું કરે છે? પાછા કે અમે ભગત, આવી મોટી મોટી માળાઓ પહેરીને. હું હાડા શું કરે છે? મારે ઢૂકી રહેવા પડે એવન છે. હા, હમણાં આ પાણી ઘણું પડ્યું, આ રમતી તો કઈ ડૂબી ઉબી મરે છે ઠેકોણા નહીં ત્યાર. કોતેડા ને કોતેડા ઘણા માછલા આવે, આવા આવા મોટા માછલા એમ કરતા દોડવા માંડે છે. આ કોક દાન ડૂબી મારે હારે માથે પડી જાય તો હું યાર કંઈક સૂચના આલવું પડશે. આ હારો ફૂટેલો મારનો હારો એકલો શું કરે છે જોન? અલ્યા, શું કરે તું?
હો દીપક, આવી જા તું.
શું કરે એકલો?
કઈ નહીં, અમે છે ને એક નવો ધંધો ચાલુ કરવાના છીએ. હું નારદ.
હા, આરતીઓ ખેપડ કઈ જુ?
અમે નવો ધંધો ચાલુ કરવા કઈ ને હો, મચ્છરદાની લેવા જો. અમે મચ્છરદાની લેવા જો.
પણ આરતીઓ ખેપડ કઈ જુ? મચ્છર દો ને
હા, અમે માછલા મારવાનો ધંધો ચાલુ કરવા કરીએ.
તે આટલી આટલી મોટી માળા બાંધીને તમે શું કરો છો?
તો અમે ખાવાના થોડા, માછલા મારી મારી અમે વેચવાના અને પછી પૈસા કમાવાના.
બસ બીજાને મારી મારીને જીવો, બસ એ શું જ કરો.
એટલે બીજે નહીં, માછલા મારવાના, અમે કઈ તને થોડા મારવાના.
તને એ જીવ છે ને યાર, જીવને મરાય કે?
પણ ધંધો તો કરવા પડશે ને, ઘેર બેઠે ધંધો શું કરીએ બીજો?
એ તો વાત સાચી છે લ્યો.
અને તું હજી અમારી હંગાત જોડાઈ જા, આપણે ત્રણ જણા જોડાઈ જઈએ. સાચી વાત કહું. હા, તું અમે માછલા મારવા જશે તારે
હું તો ભગત છું લ્યા, મને એવો ધંધો નહીં હોપે લ્યા.
એટલે આ ભગત તો હું હતી છું.
સારું, અહીં બે
હા, હમણાં પેલો આવતો આવી જશે એટલે.
લ્યા.
પણ હું તને શું કહું, તું હજી અમારી હંગાત જોડાઈ જા. તારે ખાલી કોથળું પકડીને ધેડે બેસવાનું. આવતો, હા, આવતો જે માછલે પકડે પકડે હાલે ને.
કોથળી અલ્યા, પણ છે ને માછલે આવે છે, પાણી ઘણું પડલું છે હમણાં. આ વર મેં તો હટક દરા દરા ફોડી નાખ્યા ત્યાર. હવે શું છે, બીજો માણસ છે ને માછલા માછલામાં છે ને ડૂબી મરે છે.
તો પણ હમણાં પાણી ઘણું પડ્યું છે ને, તો માછલા હજી આવા ને આવા મોટા મોટા ઘણા આવેલો છે.
તું શું જાણે આવેલા છે એ તો ખબર છે, પણ
તો પછી ધંધો આપણો હારો જો અમે એમ
માછલા એને એ પણ એને રીત કરવું પડે. તમને પાછી ઉતળી પાણીની બુડી ઉડી મરે તો મારે તો કોઈ જફા થઈ જાય ત્યાર. ત્યાર એકનો એક છે તું.
નીચે ફસાય તારે ત્યારે તારે તો કોથળું પકડી મેરે ધેડે બેસવાનું એમ. અમે માટલા આમ ઉલેસી ઉલેસી મેં કોથળી ભરશું, તારે કોથળી પકડીને બેસવાનું, માછલું જવા નહીં દેવાનું.
હમ
પણ હું કોથળી બેઠું.
હમ હારું હારું.
હા, પેલો પણ આવતી હતી આવે છે.
પણ એના કરતે એક કામ કરો, કોથળા બાંધીને છે ને માઈ પાણી મૂતરો તો એનાથી છે ને માટલા વધારે આવે, કોથળા હોતળા ભીડાઈ જાય.
સાચી વાત હો. હા, હું હજી એ જ કર કોથળો પે તો મોટો કોથળો.
મારે એક વાટા એવું થયેલું ભાઈ, છે કોથળા છે ને હું મને તરતે આવડે નહીં, તો કોથળા મોટું માછલું ભરાઈ ગયું.
હા હા હા, કિલો 2 કિલોનું.
2 કિલોનું તો બે તો 500 રૂપિયા વેચી દીધું. યાર, હું વાત કરું.
હા, હા, તને તો બહુ સારો છે દીપક, તને શું કહું, આમે જ મજા છે.
એ બે મજા છે.
હા
પણ ભગત એમ કે આડા ભગત છે ને, હું ભગત છું એટલે છે માટલા નહીં વેચવા જુ, તારે વેચવું હોય તો વેચજે, નહીં તો હું છે ને કોથળી એટલી હા કયોક આવી જાય ને તો કોથળી ફેંકીને હું ઘર ગણીને આવી જાય ભાઈ, બીજું કરવું નહીં હો.
હા, એ વાત સાચી હે.
હા
હા, તો તાર પર ખાલી કોથળી પકડીને છે બેસવાનું થોડીક વાર, અમે ધંધો કરશું અમે તને.
પણ આમ છેટી બે મારી મેરે હું કે બે
તને આ ખોનગી વાત ખોનગી રીતે કરાય ને એમ. પણ કો જાય તું પાછો ઊભો થતો બે.
પણ મને જવા દે ને ભાઈ, આવે છે.
હમણાં પેલો આદત જાળે લઈને આવે છે, હમણાં જ અમે ચાલુ કરવા કે ધંધો તો.
સારું ત્યારે બોલાવી લે.
હા, પેલો પણ આવે જ છે હાલ.
બીડી હીડી પીયા પડશે કુ?
દિવાળી વગર એ પાણી તો કોથી દિવાળી થાય
હા તે પાણી ખોરી આમ કરી બાળ દે તો હું આ તો બધું એવું થાય.
એવું. હા, બસ ચૂપ રે ચૂપ રે, પેલો આવતી આવી ગયો.
આવી ગયો એ પાછો બોલી જાય છે મને, મારી કર ઝઘડો કરે છે એ ઝઘડો કરે
હા, આવી ગયો. ના નીકળે, હું બેઠો છું, આખો નાખો હું બેઠેલો છું, કઈ નહીં બોલે એમ.
પાછો. આ પેલો દીપક ગયો છે ને બહુ બોલે એમ કરી છે ને એ હોનું હોનું હોંભળે પાછું.
ના નહીં હમણાં એ તો મેં જાળી લેવા મોકલ્યો એટલે એમ.
હો
બોલો આવી તો બસ આવતું ચૂપ રે.
એટલે હા, પ્રવીણિયો દીપકીઓ મને બોલાવે છે મસલા પકડવા હારું. હું બધી સેફટી લઈ આવ્યો છે તો અમથા ફેંકા મારે છે, કઈ બનાની અમથા ડોકીલીથી પકડાય નહીં, કેકડી નહીં પકડાય.
હા દીપક, આવતી આવી જો.
ઓહો, આ ખેપડ આવી ગયો એ.
આવી ગયો લે, આ બધું દાગીના હાથે આવ્યો. અમેથી બધા માછલા પકડી લઈશું આપણે.
અલ્યા પેલામાં માળિયામાં રાખેલું ખું.
અરે અમે ડોકીલા મોટા મોટા આવી જશે ને, બીજું બી છે. હા, કેકડા એકડા બધું આવી જશે.
હા એ મેં એ કીધેલું ને, મેં કોથળીઓ પહેરીને છે ને માછલા પીડાઈ
હા
ચાલો તમે વાતો કરે નહીં કોમ લાગે.
લે.
હેડો ફટાફટ માછલા લઈ આવીએ.
હા, તો હે આરતીલ કોથળી પહેરાવી દે આપણે.
હા સારું, તમે વહેલા વહેલા પહેરો અને વહેલા વહેલા માછલા લઈને આપણે.
પણ
અરે પેલા બીજા ગામના આવી જશે તો મોટા મોટા માછલા પકડી લઈશે, આપણું કશું નહીં મળે.
મન તો પહેરતે નહીં આવડે, મન તો પહેરાવા પડશે તમારે.
એ બધું પહેરાવી દઈશું અમે.
હો હું પહેરાવી દઉં તને ફટાફટ.
પેલા જો કશું મળે નહીં પછી આટલી આટલી માછલીઓ મળશે ને અહીંયા
અરે દીપક, તારે છે ને થેલો લઈને લેવા પડશે
હો
એને પહેરાવી દો, તૈયાર કરી દો એને
કોથળો લઈને. હા
પલ્લાઈને.
બસ
બસ બસ
હાય હાય, મારે તો મસ્ત જો ઉડતો હોય એવો લાગુ એ લે.
ઉડવાના છે, ઉડવાના એટલે મોટું માછલું પકડાવાનું.
બસ બસ. જોણ જુનિયર જી શક્તિમાન જોણ.
આ તો હું પાણી જઈને ઉડું.
ચાલો હેડો.
હા હા, પણ આ દીપક ને એ આનંદ, આ દીપક ને કોથળો હાલ દે કોથળો.
હો તમે કહો છો
આ આપણે ચાલી રાખીએ એવું બહાર બેસે ને તેડે કોથળો લઈને.
તારે માછલા પકડવાના ખાલી, અમે લાવીએ ને પકડીને અમે ઘાલવાના, પછી માલા માલ થઈ જશો આપણે.
હા હા એ ખરું.
હા હા, તો
બેસી ખાસું બધે બાર ગામ મેં.
યાર વળી આ પણ આરત તું આગળ થા ને.
હા તે હું આગળ થઈ ગયો. હેડો.
હા.
અરે બીડી પછી પીજે લ્યા.
બીડી બેઠો બેઠો પછી પી લીજે ને બીડી.
હા,
એક કામ કરો
વિનાય વધારે માછલા આવે છે એમ પેલી જગ્યાએ.
અલિયા, મારે એવું થયેલું ભાઈ.
હા, એ તો છે ને આવા આવા લંબા લંબા માછલા આવે છે ને તો જઈએ આપણે એમ. અહીંયા આટલી આટલી આવે છે એમ નોની.
એક કામ કરો, કામ કરો, આ ખજૂરી માતાને છે ને નમીન છે ને તમે પેલું કરો ને તો ઘણો માછલા આવે.
હા
હું હટે
હા, તો બીડી પીને એની ધુમાડો હાલતો એને પતી જાય.
પણ તમે ધુમાડો આલો તો સારું રે એમ. લો હે
હા, તો અમે હાલ દઈએ.
પણ પાછા આવતા જઈએ.
ઉતરવાનું કોણ? જે ઉતરે ને, જે ઉતરે.
અરે હું હાલ તો હું ભાવ મોન લેશે, હું પીને હું
અરે ધમાડો,
ચોપ રે, ચોપ રે.
દિવાળી.
અલ્યા ધમાડો હો તો સુકશે ને તો ખજૂરિયા નાહી જશે લે.
હા, આપણે દિવાળી દિવાળી કીધી દિવાળી
હે દિવાળી આલુ હો તમારે
હા, ધોતીમ ગલ્લી છે, ધોતીમ
પેલી બાજુ પડલી છે લે કીધી મેલની મેં.
ધોતી છે. સારું સારું,
તા હેડો પછી વળતા કરી લઈશું.
એ ચાલશે બીડીઓ હીડીઓ. પણ તમે એક કોટા પેલી ખજૂરી માતા ફરી જાઓ, નમી ની લો,
ઓ નમી લો, નમી લો ને.
હા હા,
ફરી આવો, જો ફરી આવો.
ફરી જવાનું.
હા, બધા ફરશે ત્યારે. માતા કી ખજૂરી માતા કી.
જય જય
વેલા વેલા આવો.
જય માતા, જય માતા, જય
જય જય ખજૂરી માતા કી. વેલા પકડાવો, માટલા મોટા પકડાવો, હારા હારા આવો, પોણી વાળા આવો.
જય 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 જય.
બસ બસ બસ,
બસ. એને એક કામ કરો,
ખજૂરી માતા, મોટા મોટા માછલા મળજો અમન.
એક કામ કરો, એને ધૂપ આલો,
ધૂપ આલો ધૂપ,
હારા પકડાય અને મોટો થાય અને પૈસા મળે.
હા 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 હા
ધંધામાં બરકત થાય.
હા, અને તમારા અડધો ભાગ તમુન આલશું, તમારા સોરન આલશું,
હા હા
હા
તમારા માડીઓને આલશું
હા
હા, બસ બસ, હવે
અને નારિયેળ ફોડશું.
હા.
હેડો.
બસ
બસ.
ચલો,
હા, હેડો હવે.
ચાલો, હવે તમારું કોમ થશે.
મોટા મોટા માછલા મળી જશે.
હા
ત્યાર તમે આમ ત્યો કૂદી પડો તો કોઈ કોમ લાગે.
હા, એટલે માતાજીને દર્શન કરવા પડે એમ.
તે મન કોથળો હાલતો જોઈ.
હા
તારે માછલા પકડવાના અમે. હા, હવે ભેગા કરજો બધા.
હવ
હા, તારે ખોલ નાખું કે હું
હા, ચાલે કોણ
તો પછી કાઢ આ રાત હું ફોન દી હું આ દેખાય છે મેં
પેલી બાજુ નાખી ગયો.
એ તો પછી બધે જ ફરશું.
જોને વેલ્યો વેલ્યો ત્યાર પછી
હા,
બોલથી બોલથી લેજો, માછલા નાખી જશે બધા, પછી આપણું મળશે નહીં, આપણો અવાજ સાંભળી જશે અહીંયા.
ખજૂરી માતા કી. અલ્યો અલ્યો, આમ થયો ડૂબી મર્યો એ હેડે.
એટલે જબરો મોટો મોટો
આમ તે હાલી દાથોની મારે અહીં માથે પકડવા આવ્યા તે
પકડ પકડ, ઉપર ઉપર, મોટો માછલો ઉતાર,
પકડો પકડો
મોટો છે.
પગમાં આવી ગયો.
ખેહો ખેહો આ
પકડો પકડો.
આ પગ મેલ, એમ મેલ, ઉપર
બોગ મેલું અલ્યા પોકો મેલે, હું એ પડી ગયો તે જાળી
આમ થયો આમ થયો, શું કરવા ડમડાવો?
મોટો મોટો પકડ.
મોટો કઈ આ જાળી
ભાઈ લંબો લંબો પકડાઈ ગયેલો છે.
ના ના, તું
ના, તો પેલું
હાર.
જાળી લંબાવ, જાળી લંબા.
અલે બોલો તો, નાહી જશે, નાહી જશે બધા.
અરે નહીં જાય, તું લંબા. કેટલે આ કોણી કોણી તારે લઈને હડી મિલી હતા.
અરે બરાબર છે, પગ પગ મેલ દે.
ઓ હાથે હાથે ઓ ને
એ પછી જશે, બોલતી બોલતી એ બાજુ જાય છે. હો, પકડો પકડો,
જાય છે. આવો દે, આવા દે.
પકડો જો, પકડો.
એ પકડી પકડી
ઓલ્યા, આ શું કરે?
પકડ. અલ્યા તું એ
લા લા, હા, થલો થલો, પકડ, થેલો થેલો નાખજો.
ખેલી નાખો, ખેલી નાખો.
આ અલ્યા, મોટો પકડાયું એ.
બીજો
અલ્યા જાળી કઈ ગઈ પણ આપણે.
પકડી પકડ પકડ.
અલ્યા મોટું છે દીપક, આવડું મોટું છે.
આટલો મોટો, આટલો મોટો, આટલો મોટો છે.
આવા દા, આવા દો જોઈ, હું તૈયાર છું.
આવા દે. હા, આવા દે, આવા દે.
તોડવાનું થશે તો હું આવું.
અરે કોથળો તો તૈયાર રાખ.
ખેલો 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 ખેલો.
માછલું નાહી ગયું પાછું, માછલું નાહી ગયું.
એ કોથળો લે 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 લે.
હું લે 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 લે,
પેના પેના, બસ.
હે,
કોથળો તૈયાર રાખ્યો ને માછલું નાહી ગયું તે.
એ મેં દેડકો આવી,
મોય નાહી ગયો, નાહી ગયો મોય પાછી એમ નાહી ગયેલો છે.
દેડકો આવી, રડવાના મારા.
અરે આરતિયા ઘણા માછલા પકડે હે ને હવે આપણે.
હા, હવે નાહી ગયા આપણે.
આમથી નવરીએ બે માછલા પકડીને કે હું આમથી
અલ્યા અલ્યા આરતિયા,
પાછી કે ત્યાં ભાગ પાડવાના.
અરે પકડીએ, કોણ પકડીએ? આટલા બધા પકડીએ અને આટલા બધા પકડીએ અમે.
આયો મારે હું લેવા? લે આપણે પકડે આટલા બધા માછલા પકડે, મારે હું લેવા?
અરે માછલા પકડો.
હોય પકડીએ અમે.
અરે બે માછલા પકડી.
હો, બે માછલા છે. હા,
અલ્યા કોથળો ભરી દીધો, આયો નવરો મારે આપણું.
અરે એક દાંડો છે ને એક માછલું છે.
તો રોહો કરી દઈશું, રોહો.
તો આપણે કોઈ ખાવ ને વેચો નહીં તૈયાર વળી તું.
હા, ખરા વેચવાના છે ને. હા
મય ભરાવો, મય ભરાવો.
અલ્યા આરતિયા, હવે તને હું કહું, આ દીપકને આપણે પાર્ટનર નથી કરી નાખવો પડી યાર.
હા, એને કાઢ નાખું, એને કાઢ નાખું.
આપણે આટલી બધી મહેનત કરી કઈ માછલા પકડે એ બાદ ઘરે બેઠો બેઠો આમ તો
હા,
ચોપ રેજે, ચોપ રેજે, નહીં હું છોડું નહીં. આ બધું આ કોથળું ઘેર લઈને નાખી જા.
ઉઘાડા પકડે તમે માછલી.
હારું. એ કાલે પાછા આવશું, કાલે આવશું પાછા.
કાલે પાછળ
હો, આજે રહો તો આટલા છે ને, જે પૈસા મળે.
ત્યારે આ મોદું હમણાં ડૂબી બતેલું, ડૂબી બતેલું.
આ
અરે ત્યાં ત્યાં આપણે જણા વેચી લેશું આપણે, જે મળે.
પણ
ના ત્રણ જણા હો ને લ્યા, આપણે બે જણા વેસી લઈએ.
હા, તો આપણે થોડાક પૈસા ના લેશું.
ના જે હું હાલો.
ના ના ના, તમે મઈ જો, મઈ જો.
એમ કરીએ એમ.
બે ચાર માછલા લીધા આવવાની તો આજે હુવાની તું ઘેર.